29/1/2024 ને સોમવારના રોજ લાણા ગામે વાસ્મો અંતર્ગત બનેલ 80,000 લીટર ઊંચી ટાંકીનું લોકાર્પણનો કાર્યક્રમ રાખેલ છે.
ભારત માતા કી.
કાર્યક્રમની શુભ શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. મહેમાનશ્રીને વિનંતી કરીએ કે તેઓ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરશે.
ના ના, વાંધો નહીં, હું બેઠો. હવે સીટી બેહો ને.
આ ફોટામાં ખાસ આવવા જોઈએ.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
નસરુદ્દીન
પેશાબ કરવા ગયા.
હા, એટલે બપોરના હવારના ક્યાંય ગયા જ નહીં. પાણી પી પી કરી. આવતા રહો પછી. જતા રહો. ભલભલા ના કરે હતા ગોપાલા. બે ભેગા થાય એટલે કઈ બને.
દીપ પ્રાગટ્ય બાદ આપણે ત્યાં પધારેલ મહેમાન શ્રી માનનીય કિરીટભાઈ સાહેબનું સ્વાગત ફૂલહારથી લાણા ગામના સરપંચ શ્રી ભોપાભાઈ ભરવાડ કરશે.
વાહ વાહ ભાઈ, તાલી વાળો ભાઈ. જય.
દિગ્વિજયસિંહ મસવાણી, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ, એમનું ફૂલ ચડીને સ્વાગત નાનુભાઈ ઉપસરપંચ કરશે. હવે ફરીથી આપણે માનનીય ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબનું સ્વાગત ગામના આગેવાનો કાંતિભાઈ ધારાભાઈ ભરવાડ, ધીરુભાઈ વાઘાભાઈ ભરવાડ, રણછોડભાઈ કોળી પટેલ, કાનાભાઈ નાગજીભાઈ ભરવાડ, રમણભાઈ સુથાભાઈ દેવીપૂજક, પૂજાભાઈ ઉકાભાઈ પરમાર એ હાર પહેરાવીને એમનું સ્વાગત કરશે.
જાઓ જાઓ લાકડી હાફ.
ભારત માતા કે વંદે. ભારત માતા કે.
આયા છે ચાલો.
હવે એક હાર મોટો જ લાવવાનો, એક જ હારમાં સેટ થઈ જાય બધા ભેગા. હા.
દશરથભાઈ મકવાણાનું સ્વાગત ફૂલછડીથી કરશે અંકિત ભરવાડ. અહીંયા સ્વાગત વિધિ પૂરી થાય છે. હવે આપણે માનનીય ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન કરશે.
1000 લીટરની ટાંકીના લોકાર્પણમાં ભાઈ મારી સાથે આવેલા ભાજપના પ્રમુખ દિગ્વિજયભાઈ, ભારતીય જનતા પાર્ટીના દેવી પૂજક સમાજના આગેવાન ભાઈ દશરથભાઈ, ગામના સરપંચ શ્રી ભોપાભાઈ, અમારા 30-40 વર્ષ જૂના મિત્ર પૂંજાભાઈ, બહુ જૂના હો સૌથી, અને ગામના સૌ આગેવાનો, અંકિત, યુવાનો બધા. 80,000 લીટરની પાણીની ટાંકી અમે ઠેઠથી જોતા આવ્યા ને ભોપાભાઈ, તો ટાંકીથી ઊંચું મકાન કોઈનું નથી. એટલે હવે કોઈ એમ નહીં કે મારા ઘરમાં પાણી નથી આવતું, બધાના ઘરમાં ફૂલ પ્રેશરથી પાણી આવશે. આપણે વિકસિત ભારત યાત્રા લઈને આવ્યા ત્યારે અમે સર્ટિફિકેટ આપ્યું હતું, તમને ખબર હોય તો, કે હર ઘર જલ, દરેક ઘરના નળમાં પાણી આપવાનું. અને આજે એ કનેક્શન આપી દીધું ભાઈ, એજન્સી કનેક્શન થઈ ગયું ને? બોલો, કનેક્શન થઈ ગયું, તમારા બધાને પાણી આવશે. ખૂટતી પાઇપલાઇન કે એવું બધું થઈ ગયું? થઈ ગયું ને બધાને? હવે પાણી આવે છે ને આજ નવી ટાંકીનું ફૂલ પ્રેશરથી. એટલે હવે આ તો બીજું શું જોઈએ આપણે? હારામાં હારી આખા સીમાડામાં હું ફરું છું સવારનો, હારામાં હારી ડાંગર આવી છે અને ઘઉં હારા છે.
અને હું ખુશ થયો, મજા આવી, ચલો સારી વાત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં તો ઘણું બધું મેં કીધું હતું આપણને કે ભાઈ આપણો દેશ, મોદી સાહેબનું એક જ સપનું છે કે 2047માં ભારતને વિકસિત દેશની હરોળમાં મૂકવા માટે દરેક ગામમાં શહેર જેવી સુવિધાઓ, દરેકને પોતાનો હક મળી રહે, જે પાત્રતા ધરાવે છે એને તમામ સરકારી સુવિધાઓ મળી રહે. આ બધી જ સુવિધાઓ આપણા સુધી પહોંચાડવા માટે લગભગ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, હું ધારાસભ્ય છું પણ હું કાર્યકર્તા તરીકે મારા પક્ષના પ્રમુખ હોય કે યુવા મોરચાના ભાઈ અંકિત હોય, મૂળ બધા અમે કાર્યકર્તા. વ્યવસ્થાના ભાગરૂપે હું ધારાસભ્ય થયો હોય, વ્યવસ્થાના ભાગરૂપે કોઈ યુવા મોરચાનો પ્રમુખ થયું છે, વ્યવસ્થાના ભાગરૂપે કોઈ ભાજપના પ્રમુખ થયા છે, કોઈ સંસદ હશે, પણ એ બધું વ્યવસ્થાના ભાગરૂપ માટે કરવું પડે, કારણ કે એક જગ્યાએ બે ધારાસભ્ય હોય નહીં. પણ આ બધી યોજનાઓ અમારા કાર્યકર્તાઓ તમારી વચ્ચે વારંવાર રાજ્ય સરકારની હોય, કેન્દ્ર સરકારની હોય, આયુષ્યમાન કાર્ડની હોય, ગેસના ચૂલાની હોય, કિસાન સન્માન નિધિની હોય, આ બધી યોજનાઓ આપણને દરેક ગામમાં દરેકના હક છે અને દરેક પાત્રતા ધરાવવાનું મળી રહે એટલા માટેની વિકસિત ભારત યાત્રા સમયે મોદીજીની ગેરંટી ગાડી આપણા ગામમાં આવી છે. અને એવી ગેરંટી ગાડી આખા દેશના ખૂણે ખૂણે લોકોનો પોતાનો હક આપવા માટે. અને મોદીજીનો સંકલ્પ છે કે મારા ભારત દેશનો 140 કરોડ લોકો જે સપના જોવે 2047માં એમના સપના પૂરા કરવા માટેનું ભારત બનાવવાનું છે. તમે જે સપના જોયા હશે, જે કલ્પના કરતા હશો, ઊંચી કલ્પના કરજો, ઊંચા સંકલ્પ કરજો, ઊંચા સપના જોજો અને બધા જ પૂરા થશે આપણા 2047માં. 2047માં આપણે બેઠા બધા ઉંમરલાયક છે, એ હોય કે ના હોય, પણ આજે યંગ જનરેશન છે, 10, 15 કે 20 વર્ષના છોકરાઓ, એમની ખૂબ જવાબદારી છે અને એ જ વિકસિત ભારત બનાવશે. આ લોકો જ કામ કરીને વિકસિત ભારતને 2047માં બનાવશે. મિત્રો, 2024થી 29માં, હવે 2024માં અત્યારે આપણા દેશમાં સ્થાયી સરકાર બનવાની જ છે. છેલ્લા 3 રાજ્યોના પરિણામો જોયા પછી હવે લોકોને, દુનિયાને અને દુનિયાના દેશોને ખબર પડી ગઈ છે કે ભારતમાં સ્થાયી સરકાર બનવા જઈ રહી છે. અને 2024થી 2029 આપણો ભારત, એટલે ભાઈ મૂકી દો ને, કોઈ તરસોમાં રણમાં નથી બેઠા. 2024થી 29માં આપણું ભારત દુનિયાની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા હશે અને હવે એના આર્થિક મહાસત્તા બનતા કોઈ રોકી શકવાનું નથી. તમે યંગ જનરેશન નાનું મોટું ગમે તે કામ કરો અને દરેકને કામ મળે એના માટેની યોજનાઓ પણ અમે વિશ્વકર્મા યોજના લઈને તમારી જોડે વિકસિત ભારત યાત્રામાં આવ્યા હતા. વિશ્વકર્મા યોજના નવી યોજના આવી છે અને એમાં 15થી 17 નાના મોટા રોજગાર થાય એવા આપણને મળી રહે એવા ધંધાઓ છે. અને એ રોજગારી મેળવવા માટે પહેલાં તો તમને પ્રથમ 15,000 આપવાના છે ને 6 દિવસની ટ્રેનિંગ આપવાની, અને ટ્રેનિંગ આપ્યા પછી અને રોજનું 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવાનું, મતલબ કે તમે ટ્રેનિંગમાં જાઓ તો રોજના 500 રૂપિયા તમને શીખવા જવા માટેના પણ આપવાના. અને ત્યાર પછી તમે જે ધંધો કરો તો બિલકુલ ઓછા વ્યાજની લોન 1 લાખ સુધીની મળે, એમાં તમે વિકાસ કરો એટલે તમને 2 લાખ સુધીની, 10 લાખ સુધીની, 5 લાખ સુધીની જેવી તમારી ડિમાન્ડ હશે એવી લોનની વ્યવસ્થા પણ રાજ્ય સરકાર તરફથી એની ગેરંટી પણ મોદીજીએ લીધી છે કે મોદીજીની ગેરંટી, બધાને રોજગારી આપો, દરેક હાથને કામ આપો, દરેક ઘરને પાણી આપો, દરેક ઘરને ગેસના ચૂલા આપો, દરેક પાત્રતા ધરાવતા હોય એને આયુષ્યમાન કાર્ડ આપો. આયુષ્યમાન કાર્ડ એટલે 10 લાખ રૂપિયાનું એક કાર્ડ. આવી યોજનાઓ રહી અને તમે જ્યારે અમને વિધાનસભામાં મોકલ્યા ત્યારે 5 લાખ હતા. પહેલી જ વિધાનસભાના સત્રમાં અમે 5 લાખ 10 લાખ રૂપિયા કર્યા અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ પ્રસ્તાવ મૂક્યો અને અમે બધા એના ભાગીદાર બન્યા. એ પણ અમે બન્યા, પણ તમે સીધી રીતે આડકતરી રીતે તમે પણ સીધા બધા એ 5 તો 10 લાખ રૂપિયા કરવામાં ભાગીદાર છો અને એનો શ્રેય આપણે બધાને લેવાનો હોય. તો આવી યોજનાઓ જ્યારે અમે તમારી વચ્ચે લઈને આવ્યા ત્યારે દરેક ગામમાં અત્યારે 50,000થી માંડીને 80,000 લીટરની પાણીની ટાંકીઓ, સંપ આજે 8 ગામમાં, 9 ગામમાં અમે લોકાર્પણ કર્યા. હજુ કાલે 5-6 ગામમાં લોકાર્પણ કરવાના છે. અને દરેક સરકારી યોજનાઓ, રોડ હોય, રસ્તા હોય, પાણીની ટાંકી હોય, સ્કૂલના ઓરડા હોય, પંચાયત ઘર હોય, આવતા આ એક મહિનાની અંદર અમે લગભગ બધા તૈયાર થવા આવ્યા છે. બધા એના લોકાર્પણ કરવા પણ અમે જ આવવાના છીએ. ખાતમુહૂર્ત એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરે અને લોકાર્પણ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરે. આ ગામમાં જેટલી સગવડ થાય એટલી બધી જ લગભગ આપણને બધાને હવે મળી રહ્યા છે. સારામાં સારું સ્કૂલનું કમ્પાઉન્ડ, એન્વાયરમેન્ટ, વાયર, આ બધું જ મોદીજીની સરકારમાં બધું થયું છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં થયું. ત્યારે તમને સૌને વિનંતી છે કે આજે પાણી 80,000 લીટરની પાણીની ટાંકી, એનું એક પણ ટીપું ખરાબ રીતે અથવા બગડે નહીં. ખોટું આપણા ઘરમાં ભલે ઢોરાને તમે પાણી પાઓ, ઢોરાને ઘેર બેઠા તબકડું મૂકીને કે અવાડી બનાવીને પાણી પાઓ, પણ એ પાણી ઢોળાય નહીં, વેડફાય નહીં, બગડે નહીં. કારણ કે તમને ખબર ના હોય તો કે વાસ્તુશાસ્ત્રમાં નિયમ છે, તમે જેને પૂછવું એને પૂછી લેજો કે જેના ઘરમાં નળ ટપકતો હોય ને એ ઘર ધોવાઈ જાય.
જેના ઘરમાં નળ ટપકતો હોય સતત, એ ઘરમાં કોઈ દિવસ બરકત આવે નહીં, એ ધોવાઈ જાય ઘર આખું. તો પાણીના નળ જો ચાલુ હોય ને પેલો લાકડાનો ડટ્ટો ભૂલી ગયા હોય ને, તો એ જેવી રીતે પાણીનું નળમાં જાય ને એમાં આપણું બધું જ જતું રહે. કમાયેલું, વગર કમાયેલું, ડાંગર પકવેલી, ઘઉં પકવેલા. આ 100% સાચી વાત છે. હું પાણી બચાવવા માટે નહીં કહેતો, પાણીની એક બોટલ 20 રૂપિયાની છે. તમારા ઘરમાં જે પાણી આવે એ તમે 20 રૂપિયાનું આપણે વેચાતું લાવે એમ માનીને માનસિકતા રાખીને તમે વાપરશો ને, તો તમે પાણી તરત જોતું એટલું જ વાપરશો. સવારમાં બ્રશ કરતા હોય ને આમ કરતા હોય અને પાણીનો નળ ચાલુ ભગ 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 જતું હોય તો એ ખોટી વાત છે. આપણે જે જરૂર પૂરતું વાપરો, એમાં કોઈને કંજૂસ કરવાનું નથી કહેતા, પણ તમે જરૂર કરતાં વધારે વાપરો, જરૂર કરતાં વધારે બજારમાં, શેરીમાં, આપણા ઘર આગળ બધે પાણીના રેલા નીકળે અને કીચડ થાય ને ગંદકી થાય ને મચ્છર થાય ને એ પાછું આપણે જ નુકસાની, રોગચાળો થાય. આ બધું એક જ વસ્તુમાં છે, તમે પાણી બચાવો એટલે આ બધું ઘણો બધા ફાયદાઓ આપણને આર્થિક રીતે બીજી રીતે પણ થવાના. અને તમે પાણી, વીજળી આ બધું બચત કરો ને એટલે સીધું જ તમે દેશની વિકસિત ભારત યાત્રા જે આવી હતી એના તમે ભાગીદાર બનો કે દેશને ગમે તે રીતે પણ આપણે મદદરૂપ થઈએ તેવા આપણે પ્રયત્નો કરવા જોઈએ. એ હોય એ તો હું 50 લાખ રૂપિયા મંજૂર થાય ને બનાવું પછી આવીશ, કઈ એડવાન્સમાં નહીં કહેવાનું. સ્કૂલના ઓરડા તો હું ખાતમુહૂર્ત કરવા આવીશ અને લોકાર્પણ કરવા આવીશ. આજને પાણીની ટાંકીમાં 80,000 લીટરની જે છે એમાં તમે સૌ યોગ્ય રીતે અને બિલકુલ કરકસરયુક્ત પાણીનો ઉપયોગ કરશો એવી તમારી પાસે અપેક્ષા છે. 2024માં હજુ કદાચ ફરતી અમારે એક બે વાર આવવાનું થાય, ના આવીએ તો પણ 24થી 29નો આપણો સુવર્ણકાળ છે અને 2024થી 29માં ભારત ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા પણ બની જવાનો છે. અને બીજા સામેવાળાના તો તમે જોતા હશો કે આગળ પેલો રાહુલ ગાંધી આમ હાલતો હાલતો જાય છે, પાછળ નીતિશ કુમાર આમ જતા રહ્યા, મમતા આમ જતી રહી, આવું બધું થવાનું. અને હજુ ઘણા ગપ્પાય આવશે, ખોટું આવશે, ફલાણું આમ થયું, ફલાણું તેમ થયું. કશામાં નહીં માનવાનું. ભારત વિકસિત દેશ થવાનો જ છે, ભારત દુનિયાની આર્થિક મહાસત્તા બનવાની જ છે અને ભારતના આપણા નરેન્દ્રભાઈ મોદી વિશ્વગુરુ પણ બનવાના જ છે. આપણે બધાએ માનસિકતા ફિટ કરી અને આ કાર્યમાં એમને વધારેમાં વધારે મજબૂત થાય એવા કામો કરીએ તેવી સૌની અપેક્ષા છે, વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ.
અહીંયા આજના આ જે ટાંકીના લોકાર્પણના કાર્યક્રમમાં અહીં મહાનુભાવ ઉપસ્થિત રહ્યા એ બદલ હું લાણા ગામ વતી સૌનો આભાર માનું છું.